માલ હાથ હે ઓછો ખાલી અઢી ખાલી શંભર એકશે ચાળીસ પન્સ સાઠ બાસઠ સત્તર પંચર નવ રૂપિયા જન્મ દોનશે અઢીશે પાઉલે તીનશે ફરે તીનશે રૂપે ખાલી સત્તર પંચ રૂપે રૂપે સત્તર રૂપિયા સાડે ચારશ એક દોન દહા બાર પંદર ચારશ વીસ તેવન બાવન પંચાવન છપ્પન અઠાવન ચારશ સાઠ ચારશ એકસઠ ચારશ એકસઠ રૂપિયા એમઆર કે ચારશે દહા વીસ પંચીસ વીસ પંદર ચાળી ચારશ એકેચ બે ચાર પંચા ચારશ પન્નાસ રૂપ

दोनशे सव्वा दोनशे अडीचशे पावणे तीनशे तीनशे सव्वा तीनशे तीनशे तीस बत्तीस पस्तीस चाळीस पन्नास बावन्न पंचावन्न तीनशे साठ एकसष्ट एकाहत्तर तीनशे पंच्याहत्तर पंचाहत्तर तीनशे पंच्याहत्तर शहात्तर अठ्याहत्तर तीनशे ऐंशी एक्क्याऐंशी पंच्याऐंशी तीनशे पंच्याऐंशी शहाऐंशी नव्वद तीनशे नव्वद चारशे रुपये चारशे रुपये चारशे रुपये खाली સાડેન ચારશન ચારશન ખાલી ચારશ પંચર ચારશ એક્યાસી ચારશી રૂપિયા ખાલી સવાશ રૂપિયા દીનશે રૂપે ખાલી સત્તર એ નવચ શંભર શંભર રૂપિયા એસમ પન્નાસ સાઠ સત્તર રૂપિયા એલ માર્ક સત્તર શંભર સવ એક ચાલીસ એકશે ચાળીસ એકશે ચાળીસ રૂપિયા એસ દોનશે સવાને તીનશે તીનશે સવા તીનશ સાડેતીનશ પાઉને ચારશે તીનશે એક્યાસી તીનશે ખાલી સાનરા બાર પંદર એકવીસ એકેચિસ એકાવન એકસઠ એક્યાત્તર ચારશ એક્યાસી કરો તુમક બ્યા પંચ બોલાય કરું ચારશ્વદ રૂપે સાડે તીન ચાર એક દોન અકરા બાર પંદર એકવીસ એકવીસ એકેચિસ એકાવન એકસઠ ચારશ એક રૂપે ચારશ પંચર દુઃખ ચારશ પંચર રૂપે સા ચાર ચ એક સત્તર નવ્વદ શંભર રૂપિયા શંભર રૂપિયા

સવા દોન છે અઢીશે તીનશે સવા તીન છે સાડે તીન છે પાંચે ચાર છે ચારશ રૂપિયા ચારસો રૂપિયા લોકો ક્યાં લોકો ક્યાં ચારશ રૂપે એમઆર કા દોનશ અડીતી અકરા ચારશ એક ચાલીસ પંદર ચારશ સવારે ચારશ ચારશ એકસાઠ ચારશ પાસઠ સત્તર રૂપિયા ખાલી સવા રૂપિયા ડબલ્યા દોનશ સવા દોનશ સાઠ રૂપિયા ખાલી અઢી તીનશેનશ રૂપે ચારશ રૂપે એકબલ તીનશે રૂપે તીનશ રૂપે ખાલી હજાર અડી સવા તીનશે સાડેતીનશે પા

ચારશ પન્સ ખાલી અઢી સવ સા તીશ ચારશી રૂપિયા રૂપિયા ખાલી પન્નાસ રૂપે